નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર નવ બે હજાર ચોવીસ, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને બાણું રૂપિયા, ચણા તેરસોથી ચૌદસો પંચ્યાસી, બાજરો ચારસોથી પાંચસો અઢાર. તુવેરની વાત કરીએ તો અઢારસો રૂપિયાથી બાવીસો ને ચોર્યાસી રૂપિયા, અડદ તેરસોથી અઢારસો ત્રણ, સિંગફાડા એક હજારથી બારસો પાંત્રીસ, મગફળી જાડી આઠસો સિત્તેરથી અગિયારસો એંસી, ધાણા અગિયારસોથી તેરસો ત્યાસી, સોયાબીન સાતસો પચાસથી આઠસો સિત્તોતેર, તલ બે હજારથી પચીસો ને સિત્તેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો બોતેર, જુવાર છસોથી આઠસો રૂપિયા, મગ તેરસો પચાસથી સોળસો આડત્રીસ, તલકાળા ત્રણ હજાર પચીસથી ત્રણ હજાર ને પચીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસોથી ઊંચો ભાવ બે હજાર ને બાવન રૂપિયા. કપાસ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર બોણીનો ભાવ છે બે હજાર ને બાવન રૂપિયા. મગ બારસોથી સોળસો ને દસ, અડદ બારસોથી ચૌદસો નેવું, ઘઉં ચારસો એંસીથી પાંચસો એંસી, ચણા નવસોથી ચૌદસો અઠ્ઠાવન, મગફળી ઝીણી નવસો પચાસથી અગિયારસો રૂપિયા, મગફળી જાડી સાતસો એકવીસથી અગિયારસો છન્નું, અજમો બે હજાર પંચાવનથી પાંત્રીસો ને પિસ્તાલીસ, એરંડા અગિયારસો પાંચથી અગિયારસો સિત્તેર. તુવેરની વાત કરીએ તો બારસોથી તેરસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો રૂપિયાથી નવસો ને ત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા. લસણ બાવીસોથી પાંચ હજાર રૂપિયા, તલી બાવીસોથી ચોવીસો ને નેવું, ધાણા સાતસો પચાસથી તેરસો ને અગિયાર.
હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ પંદરસોથી ઊંચો ભાવ સોળસો ને નેવું રૂપિયા, તલ સફેદ અઢારસો પચાસથી ત્રેવીસો ને પંચાણું, તલ કાળા બે હજારથી અઠ્ઠાવીસો રૂપિયા, ઘઉં પાંચસો ચાલીસથી પાંચસો એંસી, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો નેવું, ચણા તેરસોથી પંદરસો એકવીસ. તુવેરની વાત કરીએ તો ચૌદસો એંસીથી પંદરસો ને પચાસ રૂપિયા, મગફળી જાડી છસોથી અગિયારસો ને એંસી, રચકાનું બી પચીસોથી ચુમ્માલીસો ને પંદર, સોયાબીન આઠસોથી આઠસો પાંત્રીસ, ધાણા સાતસોથી નવસો એંસી, મેથી છસોથી અગિયારસો સાઠ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો રૂપિયા, વરિયાળી નવસો ને બાણુંથી બારસો ને દસ, રાઈ બારસો પાંચથી બારસો ને પાંચ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ચાલીસથી છસો બાસઠ, કપાસ એક હજાર એકાવનથી સોળસો એકસાઠ, મગફળી ઝીણી આઠસો એકોતેરથી બારસો છપ્પન, મગફળી જાડી આઠસો પચાસથી બારસો છન્નું, કલંજી તેરસો એકથી ત્રણ હજાર રૂપિયા, એરંડા નવસો છવ્વીસથી અગિયારસો છ્યાસી, તલકાળા બે હજારથી ત્રણ હજાર ચારસો ને એકત્રીસ, તલ સત્તરસોથી પચીસો એકતાલીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા, ધાણા આઠસોથી સોળસો અગિયાર, ધાણી એક હજારથી પંદરસો એકસાઠ, મકાઈ ચારસોથી પાંચસો એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો ત્રણસો એકથી સાતસો ને છેતાલીસ રૂપિયા, ચણા તેરસો એકથી ચૌદસો એક્યાસી, અડદ અગિયારસો એકાવનથી સત્તરસો એકાણું, મગ અગિયારસો એકવીસથી સોળસો એકસાઠ. તુવેરની વાત કરીએ તો એક હજાર એકથી એકવીસો ને એકસાઠ રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો છાસઠ, વાલ પાંચસો એકત્રીસથી ઓગણીસો એકાવન, રાઈ બારસો એકત્રીસથી બારસો એકતાલીસ, ચણા સફેદ ચૌદસો છોતેરથી અઠાવીસો ને એકાણું, રાયડો આઠસો એકથી આઠસો એક, લસણ સત્તરસો એકત્રીસથી ચાર હજાર પાંચસો ને એક, વટાણા સાતસો એકથી તેરસો એકાવન. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.